તો જય શ્રી રામ મિત્રો સ્વાગત છે તમારું એક નવા ઓડિયોની અંદર મિત્રો આ ઓડિયોની અંદર મીનાબેન પરમાર મનસુખભાઈ રાઠોડને ફોન કરીને કહે છે કે એક ભુવાએ એવું કીધું કે જે મીનાબેન છે એણે વિદ્યા કરેલી છે તમારા જ પરિવાર લોકો ઉપર એના ધણીનો પણ જીવ લીધો અને એક એના મોટ બાપુનો છોકરીનો વિદ્યા કરીને મીનાબેને જીવ લીધો જ્યારે મનસુખભાઈ આગળ મદદ માગી છે કે મારી ઉપર આવો આરોપ લગાડ્યો છે

રાજકોટ રેવી છે અમે રાજકોટ હા રાજકોટ રહું છું રાજકોટ કઈ જગ્યા એ આપડે સ્ટર્લિંગ હોસ્પિટલ નો રહી હે સ્ટર્લિંગ હોસ્પિટલ નો રઈ નાણાવટી ચોક હા હા આ સ્ટર્લિંગ હોસ્પિટલ ની પછવાડે ઓલા નંદનવન તમારું નામ અહીંયા મારું નામ મીનાબેન પરમાર બજરંગપુરા <Nee> બજરંગપુરા <benpalma. Gaan> <Nee becileeta> <NeeHAHA> <Nee> <statistics> નથી આવડતું સાણંદ નું છે ખાલી એટલી ખબર જેઠ મારા જેઠ જીલાભાઈ જીલાભાઈ પરમા

એ કે એના ભણી ને બાઈ ને બાઈ માર નાખ્યો અને તારી છોકરી ને માર નાખી અને તમારી માથે કાળી મેલી વિદ્યા કરેલી છે તમને બધા મારી ને એ બાઈ રહે છે કે અને આ સાધુ વાસવાણી રોડ ઉપર રે છે રાજકોટ ઈ એનું નામ શું છે શંકરભાઈ દુડાભાઈ એના મોબાઈલ નંબર દયો પછી ઓલા ભાઈ ના દયો બધા કાયકા ના ભુવા નો નંબર દયો કાયકા નો ભુવા તમારા ઘરવાડા ઘર વાળા જ છે ઈ તમાર ઘરવાડા આ શંકર કોણ છે શંકરભાઈ મારા શેઠ થાય

రాండ బయట హా మాల్వాన్ చోకడీ హ మాల్వాన్ చోకడీ మాల్వా వా જ ગયું મોબાઈલ નંબર હા ઉભા હા ਪਹਿਲਾ ਠੀਕਾ ਭਾਈ ਨਾ ਕੋ ਕਿ ਸ਼ੰਕਰ ਭਾਈ ਨੇ ਨਾ ਆਪੂ ਤੇਮਾਰ ਜੀ ਨਾਲ ਦਿਓ ਨਾ ਲੱਗੇ ਜਾ ਬੋਲੀ ਜਾ ਉਭਾਰੇ ਜਾ ਮੈਂ ਆਮਾ ਕੱਟਤਾ ਖਾਉਂਦੇ ਨਹੀਂ ਛੋਕੜੋ ਇਹੋ ਭਾਈ ਮਾਰੀ ਜਿੰਕੂੜੀ ਮੇਲੜੀ ਰਮੇ ਇਹੋ ਭਾਈ ਮਾਰੀ ਰਾੜਾਲੀ ਮੇਲੜੀ ਰਮੇ ਹਾਵੜੇ ਹਾਵੜੇ ਮਾਰੀ धनुਰ ਵਿਦਾਨੀ ਪੂਤਲੀ ਹਾਂਭੜੇ એ મેલડી મારી નમુડિયા મુળિયા માણસ ની મુળિયો તન મનાવું આજ મારી તો ભેગડ ભરાઈ જવાના છે બે ભૂવા એ મારી જીણ કુડી મેલડી રમે

પછી નવ આઠ પછી નવ પછી બાર પછી નવ થઇ ગયા હવે જીલા ભાઈ ના નંબર આપો એ દુધડા પી લે મારા ભગલા ભગલા એ દુધડા પી લે ભગમાલા રે એ દુધડા પી લે ભગમાલા

બાપા માં ગરીબ માણસ ના નામે ભૂખા ખા હું તો હીરિયા ની હર માં મેલડી વેળી હાલુર તારી વેળી હાલુ રે એ હું તો ભુવા ની બઢી બગાડુ માં મેલડી વેળી હાલુર તારી વેળી હાલુ રે એ તારા ભીઘલા ની વેળી હાલુ એ તારા શંકર ની હારે હાલુ રે એ જીલા તારી દેવી બોલું રે અરે તારી મેલડી બોલું રે આ તોલું સાત હલો હા બોલો બોલો હલો

સાત ને આઠ રા તમારે એમ જ કેવાનું કે ઈ સુરેશભાઈ ભીખાભાઈ નો છોકરો રહ્યો ને એને ત્યાં ચલાવે ગયા બધા દાણા વાઘરી પાણી હવે વાઘરી પાણી દાણા જોયા ને એટલે ઈ ભાઈ એનો છોકરો થઈ એટલે હવે સાચું ધણ્યો હોય કે ખોટું ધણ્યો હોય આપણને ખબર નથી બરાબર એટલે મને કે એ છોકરો ધણ્યો અને ધણી ને એને એમ કીધું છે કે આ મીના એ આપડા તેને માથે કાળી વિદ્યા કરેલી છે અને કાળી છોડી નહિ માર નાખી એના ઘર વાળા ભભા નહિ મારી નાખ્યો અને મીના બધા નો વેલો રવા દેશે નહિ દેવી પૂજક નું નામ હોય ઈ દેવી પૂજક નું નામ તો મને નથી ખબર એની દીકરી જમા અહીંયા સેડલા રહે છે એના દીકરી જમા અને એના દીકરી જમા એ આ બોલાવ્યા બરાબર પછી ભીખાભાઈ ની આવ્યા જનાવર્દ માતાજી નો નાનો બકરો ગઈ અને મારા ઘરે છોકરો આવ્યો એનો છોકરો સુરેશ કરે હવે આવ્યો એટલે એમ કીધું કે ભુવા એ કેવી રીતે કામ કર્યું અને તમારું નામ દીધું છે કે બધાય મેં કીધું ભલે દીધું મેં કર્યું હોય તો હું જાણીશ ને માતાજી જાણશે બરાબર પણ નકર મારા દીકરા મરશે એટલે મેં તો સાડા ત્રણ દિવસ માતા માનતા જાય કે તી સાડા ત્રણ દિવસ માતાજી માંથી બહાર રાખી જાવ માતાજી માં માનતા મરી જાવ તમે પણ મેં સાડા ત્રણ દિવસ ની તે કરી લીધી કે મારી જો મેં કોઈની માથે કર્યું હોય તો હું જાણું અને માતાજી ને મારા છોકરા મરે મેં કીધું જો મેં કોઈ માથે આવું કર્યું હોય તો બરાબર છોકરા નો વાક હું અને માતાજી છોકરા મરે એને માતાજી કહેવાય કે એને ડાકણ કેવાય

તો કે તમારી માથે કરેલું છે વસ્તુ તમારી માથે નાખેલી છે હમ હવે આમાં દેવ એવું કહે છે કે ભાઈ કુટુંબિક કલેશ ના હિસાબે આવું છે એવું અહીંયા મેં વચન બતાવવા લીધા એટલે મારે હડકાઈ મેલડી બોલે હમ હું થયું અવાજ તમારો કપાય ભાઈ રાજકોટ થી તમે બોલો હું થયું હા કહું છું રાજકોટ થી જ તમે બોલો છો એમ બહુ હા હા બરાબર એટલે મીના બેન તમારી પાસે જોવડાવી હા હા અટાણે અહીંયા જોવડાવ અમારે નાખીને બેઠા છીએ હમ એટલે શું કહે છે માતાજી માતાજી એવું કહે છે કે આવું કાંઈ દેવનું નથી આ સાણંદ વાળા ભૂવો કોક છે ને હમ તમે આની પહેલાં બેઠક કરી હતી ને એમાં સાણંદનો ભૂવો ક્યાંનો વડોદરાનો ક્યાંનો હતો એ એય કક્ષાનનો હતો એમ કેતો હા એટલે એને જે સાવ કાઢ્યો તો અહી મારી માતા એમ કહે છે કે આ ખોટું ઊભું કર ખોટું ઊભું કરી દીધું હે તો ખોટું ઊભું હોય છે તો ખોટું હોય તો એ ક્યાં ક્યાં કઈને લાગવાનું છે જો મેલડીનો વસન દોઢ્યુ લીધું બરાબર સાવનો વસન લીધું હા અને મારી મેલડી એક અડકાયે વસન દીધું અને સાક્ષીમાં વાડલાની ગેલે સાક્ષી પૂરી હવે આથી વિશેષમાં હું છું બીજું કાઈ ના હોય એમાં હવે આ બે કીધું બદનામ કરી છોકરી મારી ને તમારી કામણ કર્યું આ બધું કોઈ કોઈ વસ્તુ કરે અને ખોટું હતું એ તો મને ખબર હતી આ વસ્તુ અંદરો અંદર આવી રીતે થાય જ ને પણ એવું કોઈ પાસે અત્યારે છે કામ ધુમર અને હું કામળ માં માનતોય નથી બરાબર એમ કે આપડી બેઠી ભગવતી જો ઈ બેઠા કોક એવું કરી જાય તો તેને મઠ માં બેસાડ ઈ જ નકામી કેવાય ને હા એમ બરાબર એમને ઈ મારા હગા કાકી છે હું શંકર છોકરો બોલું છું બરોબર મારે જેમ જેવું જવું બેઠું છે પાવાની ની દરે મારા બાપા પટિયાર છે ઈ બેઠા ને મીના બેન એના ઘર ના મારા કાકા થાય હગા બરોબર ઈ એને

આપણે ડાક વગાડી એને કહેજો હડકા મેલડી ને ભુવા નો ફોન હતો કદાચ તમારે ગમે બી ડાકુ વગાડે ને મનસુખ ભાઈ ઉભો રહી જાય ને એટલે દેવ આ કરતી બંધ થઈ જાય હો હા થઈ જાય બરોબર છે તમારે તમારા બાવા ના રાગ ની દેવી ને બધા એક વાર આમ હડકા મેલડી નું બટકુ ભર્યું એટલે વાત થાય પૂરી કેમ કે મને બટકુ ભરતા જ આવડે પણ મને મૂકવાનું ભાન નથી

એ નંબર એનો હું ગોતું ભાઈ પછી હું એનો એવું તો શું હતું કેવી વસ્તુ શું હે મને તો દેખાય જનરેશન કોઈ માને આ વસ્તુ કયો પબ્લિક ને એટલી તો ખબર પડે કોઈ કઈ ગાંડા હોય ગયા તો મિત્રો તમે આખું રેકોર્ડિંગ સાંભળ્યું કે આજના સમયની અંદર જેટલો તમે ભુવા ઉપર ભરોસો કરો છો એવી જ રીતના ભુવા છે ને નવ્વાણું ટકા એવું કરે છે કે તમારો જ કોઈ એવું કારણ ગોતીને તમને તમારા ફેમિલીવાળાને સામા કરી નાખે છે કેમ કે આજના સમયની અંદર નવ્વાણું ટકા ભૂવા પૈસા માટે અને શારીરિક શોષણ માટે કામ કરતા હોય એવું છે ને દેખાય છે અત્યારે સોએથી એકથી બે ટકા ભુવા સાસા હોય છે વગર તમારા પૈસા એ જે તમારા દુઃખ દર્દ હોય ને એ મટાડે છે સોએથી એક બે ટકા તે નવાણું ટકા અત્યારે ખોટા હોય છે તેવું આ રેકોર્ડિંગ સાંભળ્યા પછી તમારું શું કેવું છે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં વિડીયો શેર કરવાનું ન ભૂલતા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ફોલો કરવાનું ભૂલતા નહીં જય શ્રીરામ